નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આજે શુક્રવાર અને શુક્રવારની વાત એટલે રિવ્યૂની વાત. સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે અને અહીંયા આપણે ફિલ્મ વાર તહેવારનો રિવ્યૂ કરવા ભેગા થયા છીએ. ફિલ્મ વાર તેહેવાર એટલે એમ કહીએ ને કે સામાજિક વાતાવરણની ફિલ્મ છે, પણ સંદેશો કંઈક એવો છે કે આજની પેઢી છે એ લાગણીઓના બંધનથી બંધાઈ નથી. જે હીરો છે એ રોબોટિક્સમાં છે અને જે હિરોઈન છે એ સાયક્રાઇસ્ટિસ્ટ છે. બંને એવું માને છે કે લાગણીના સંબંધ કંઈ હોતા નથી. બંને પાસે પોતપોતાના જુદા જુદા કારણો છે. એ તમે ફિલ્મ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે. અને છેવટે પછી જેમ કહેવાય છે ને કે ભગવાન જે ધારે છે એવું થાય છે. હવે સ્ટોરી જ્યારે ટ્રેલર જોયું ને ત્યારે એમ લાગ્યું કે કંઈક નવું છે, ઇમ્પ્રેસિવ હતું ખરેખર ટ્રેલર. પણ જ્યારે ફિલ્મ જોઈને ત્યારે હવે જે આ તમે થંબનેલ જોયો હશે એવું જ બધું સામે આવ્યું. ઉપદેશોનો ભરમાર છે, એટલે ઓવરડોઝ ઉપદેશનો થાય છે. શરૂઆતમાં એવું આવે છે કે ભાઈ અમારી પેઢી કરતાં તમારી પેઢી આવી, તમારી પેઢી કરતાં અમારી પેઢી આવી. પછી એવા ઉપદેશ આવે છે કે ભાઈ કેમ પ્રેમ ન થાય, પ્રેમ થાય તો ફલાણું થાય, પ્રેમ ના થાય તો ઢીકણું થાય. પછી પાછું લગ્ન કેમ કરવા જોઈએ, લગ્ન કેમ ન કરવા જોઈએ, એટલે ન કરવા જોઈએ એ તો વાત જ નથી, પણ લગ્ન કેમ જરૂરી છે વગેરે વગેરે એના ઉપદેશ. પછી લગ્ન જીવન કેમ જીવવું જોઈએ, કેમ કોઈ આપણને ગમી જાય તો આપણને કેવી રીતના ખબર પડી જાય, આ બધું ઉપદેશાત્મક સંદેશા આપવાની રીતે જ કરવામાં આવ્યું છે. એવું લાગ્યું કે આમાં આપણે જરા કોમેડીનો વઘાર કરી દઈશું એટલે દર્શકો હોશે હોશે જોશે, એમને મજા આવશે, પણ એવું નથી. કોમેડી બિલકુલ હસાવતી નથી અને બધું ઘણું કૃત્રિમ લાગે છે, સિવાય કે અમુક એક્ટર્સની એક્ટિંગ. ટીકુ તલસાણિયા આપણે જાણીએ છીએ કે બહુ દિગ્ગજ કલાકાર છે, પણ અહીંયા એ વેસ્ટ ગયા છે, ટુ બી વેરી ઓનેસ્ટ. એક પિતાનો રોલ છે, પણ આ રોલ પાસે ઘણી બધી અપેક્ષાઓ હતી કે હા પ્લાનિંગ વગેરે એઝ અ પિતા એ કરે છે, પણ જે રીતના આમ ઉભરાઈને આવે ને એવું નથી લાગતું. એટલે તમને જરા મજા આવે, ખબર હોય કે અહીંયા બધું આવું ચાલી રહ્યું છે, અને જ્યારે એ સામે આવે ત્યારે આમ સહેજ મજા આવી જોઈએ કે વાહ મજા પડી ગઈ. એવું અહીંયા કશું નથી થતું, બહુ ફ્લેટ જાય છે.
જે Parikshit Tamaliya છે એ સારી એક્ટિંગ કરે છે, જેને આપણે હું અને તુંમાં પણ જોયા હતા. આ ઉપરાંત એટલે જેવી જરૂર હોય ને એવી એક્ટિંગ એ કરી જાય છે. મોનલ ગજ્જર ખૂબ સરસ દેખાય છે, આખી મૂવીમાં બહુ જ સરસ લાગે છે, આપણું ધ્યાન સતત ખેંચે રાખે છે. અનુરાગ પ્રપન્ના એ પણ ટીકુભાઈની જેમ બહુ ઊંચી કક્ષાના એક્ટર છે, પણ એ પણ હું કહું ને તો વેસ્ટ ગયા છે. જ્યારે જ્યાં એમને એટલે જે કહ્યું કે ભાઈ કોમેડી આપણે નાખી દઈએ એટલે બધાને ગમશે, પણ બહુ કૃત્રિમ એકબીજા સાથે જ્યારે વાત કરે છે કે કોમેડી કરે છે ત્યારે બહુ આમ પ્લાસ્ટિક હોય ને એવું બહુ લાગે છે. અરવિંદ વૈદ્ય એક દ્રશ્યમાં આવે છે, સારું છે. આ ઉપરાંત અમદાવાદને જોડતી ત્રણ ચાર બ્રાન્ડનું પ્રમોશન ખુલ્લા દિલે કરવામાં આવ્યું છે, ઠીક છે, કરવું જોઈએ, એમાં કોઈ વાંધો નથી. પણ એક બે જગ્યા એવી છે જ્યાં કદાચ એ બ્રાન્ડને નુકસાન પહોંચી શકે. હવે કઈ છે તમે મૂવી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ઓવરઓલ કહીએ તો બહુ જ મેં કીધું એ પ્રમાણે ઉપદેશોની ભરમાર છે, એનો ઓવરડોઝ છે, એટલે મજા આવતી નથી. ફિલ્મ બોરિંગ લાગે છે, કારણ કે મેં કીધું એ પ્રમાણે કોમેડી ઉપજાવવાનો ફક્ત પ્રયાસ થાય છે, બીજું કશું થતું નથી. અગેન અમદાવાદના એકના એક સ્થળો જોઈને કંટાળો આવે છે. હું પોતે કાયમ કહું છું મારા રિવ્યૂમાં કે હું અમદાવાદી છું, મને હું પ્રાઉડ છે, પણ ક્યાંક બીજી જગ્યાએ કોઈ બીજા શહેરમાં જઈને પણ હવે શૂટિંગ થવા જોઈએ. જેમ કે આપણે રામ ભરોસેની વાત કરી તો એક ગામડાનું આખું બેકગ્રાઉન્ડ હતું, તો જરાક અલગ લાગ્યું, એ બાબતમાં મજા આવી હતી. એટલે એ જ રિવરફ્રન્ટને એ જ બધું આપણને જોવા મળે એટલે સહેજ કંટાળો આવે. એટલે વાર તેહેવાર જે ફિલ્મ છે એમાં ઘણું બધું મેં કીધું પ્રમાણે કૃત્રિમ છે. એવા પ્રસંગો જેની કોઈ જરૂર નહોતી, જેમ કે છેલ્લે એક લગ્નના દ્રશ્યમાં એક ધડાકો થાય છે, એ દ્રશ્યની કોઈ જરૂર નહોતી, ફક્ત એ દેખાડવા માટે કે આ છોકરા છોકરી કેમ કેવા તોફાની છે. હા, બીજું એક છોકરો અને છોકરી પ્રેમમાં પડે છે શિકાગોમાં, શિકાગોમાં જ રહેલા છે, ઉછરેલા છે, એ લોકો અમદાવાદ આવે છે. ચલો તમે ઓવર the ટોપ જઈને એમના અમેરિકન એક્સેન્ટ ના આપો, પણ અહીંયા તો બિલકુલ દેશી જ બોલે છે, એટલે કદાચ એવું પ્રાઉડ ફીલ કરી શકે કે જો શિકાગોમાં જન્મ્યા તો પણ આટલી બધી સરસ ગુજરાતી બોલે છે, જેમાં છોકરો જે તો માળું હાળું ને આવું બધું બોલે છે. ઠીક છે. હવે જે છોકરા જેના લગ્ન માટે આ બધું ચાલે છે, એટલે not Parikshit પણ બીજા જે બીજી જોડી છે, એ છોકરાના મમ્મી પપ્પામાંથી પપ્પાને એક જ ડાયલોગ છે, મમ્મીએ ખાલી ડોકા હલાવવાને એના સિવાય કોઈ બીજી એક્ટિંગ જ નથી.
તો ઘણા બધા આવા ફ્લોઝ છે, એને કારણે ફિલ્મ મેં હું અગેન કહીશ કે કૃત્રિમ લાગે છે, દર્શક સાથે કનેક્ટ નથી થઈ શકતી. જો એક જ લાઈન ઉપર ઉપદેશ આપવામાં આવ્યો હતો અને પછી એમાં કોમેડીનો વઘાર કરવામાં આવ્યો તો કદાચ મૂવી જોવાલાયક બનત મારી દ્રષ્ટિએ. અગેન હું કહું છું કાયમ કે આ મારો રિવ્યૂ છે, મારા રિવ્યૂ પર જવું, કોઈના પણ રિવ્યૂ પર જવું એ જરૂરી નથી હોતું, એવું એવું કરવું પણ ના જોઈએ. એટલે તમે જ્યારે જોવા જાઓ વાર તેહેવાર ત્યારે જોઈને મને નીચે કમેન્ટમાં કહેજો કે મારા રિવ્યૂ સાથે તમે સહમત થાવ છો તો કેમ થાવ છો, કેમ નથી થતા એના પણ કારણો આપજો. તમારી કોમેન્ટ્સ આવતી રહે છે, મને બહુ મજા આવે છે અને જે કોમેન્ટ યોગ્ય હોય, યોગ્ય ભાષામાં હોય એનો હું જવાબ પણ આપું છું. તો આ વખતે પણ જવાબ આપીશ, તો પ્લીઝ કમેન્ટ જરૂર કરજો. ફરીથી આપણે મળીશું કોઈ નવા વીડિયો સાથે, ત્યારે કોઈ નવી વાત કરીશું એન્ટરટેનમેન્ટની. અને હા, અમે જે વાત કરીશું કીધું ને એ બાબત પણ એક પોઈન્ટ કહી દઉં કે સહેજ ગુજરાતી મૂવીઝમાં ભાષા શુદ્ધિની થોડીક જરૂર છે. શું છે, કરશું, જઈશું આવું બોલે ને ત્યારે મારા જેવાને સહેજ ખૂંચે છે, સહેજ આમ કાનમાં વાગે છે. તો જે કોઈ ડાયરેક્ટર્સ હોય, હું આ મૂવી પરથી જ કહું છું, એ સહેજ આ ધ્યાન રાખે, થોડીક ભાષા શુદ્ધિ લાવે ને તો વધુ સારું. એનીવેઝ, આપણે ફરી મળીશું, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.